પોરબંદરની ખાસ જેલ ખાતે નવરાત્રિને લઈને રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જેલમાં બંદીવાન કેદીઓ ગરબાની રમઝટ બોલાવી હતી. આ રાસોત્સવમાં આરતી, ગરબા તેમજ સમૂહ પ્રસાદી સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર પોરબંદર શહેર જાણે નવરાત્રિના રંગે રંગાઈ ગયું હતું, ત્યારે ખાસ જેલમાં પણ નવરાત્રિ મહોત્સવની ભક્તિસભર ઉજવણી કરવામાં આવી હતી. ખાસ જેલ ખાતે સમયાંતરે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. હાલ અહીં એકસો પચાસથી વધુ કેદીઓ છે, ત્યારે નવરાત્રિના તહેવારને લઈને રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેદીઓ દ્વારા માતાજીની આરતી કરી અને ગરબા રમ્યા હતા. આ કાર્યક્રમ બાદ સમૂહ પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ જેલમાં બંદીવાન કેદીઓની માનસિકતા બદલે તેવા હેતુથી ખાસ જેલના અધિક્ષક દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ગુનેગારો ક્યાંક ને ક્યાંક પોતાના ગુન્હાનું પ્રાયશ્ચિત કરતા જેલમાં હોય છે. તે સમયે સભ્ય સમાજની સાથે કેદીઓ પણ ધાર્મિક તહેવારોની ઉજવણીથી વંચિત રહી ન જાય તે હેતુસરથી આ ગરબી યોજાઈ હતી. નવરાત્રિ દરમિયાન શેરી મહોલ્લામાં દરેક ચોક પર સ્થાનિક લોકો દ્વારા ગરબીની સ્થાપના કરવામાં આવતી હોય છે, ત્યારે સમાજમાંથી જ ગુન્હા આચરી જેલમાં સજા ભોગવી રહેલા કેદીઓએ જેલમાં જ આનંદ અને ઉત્સાહથી ગરબે ઘૂમીને મા જગદંબાના નવલા નોરતાની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. કેદીઓના ચહેરા પર ખુશી અને ઉત્સાહ ઝળહળી ઉઠ્યો હતો, કારણ કે ખાસ એક દિવસ માટે તેમને આ ધાર્મિક અને સાંસ્કૃતિક ઉજવણીમાં સામેલ થવાનો મોકો મળ્યો હતો. જેલમાં આ રીતે યોજાયેલ નવરાત્રિ મહોત્સવથી કેદીઓએ એકતા અને ભક્તિનો સંદેશ અનુભવ્યો હતો. જેલવાસ ભોગવી રહેલા કેદીઓ પણ દરેક તહેવારની ઉજવણી કરી શકે તે માટે ખાસ જેલ ખાતે વિવિધ તહેવારોની ઉજવણી કરવામાં આવે છે. Nipul Popat, Porbandar Times.
P H Jadeja, jail અધિક્ષક, પોરબંદર ખાસ જેલ. પોરબંદર ખાસ જેલ ખાતે માતાજીના પાવન પર્વ નિમિત્તે નવરાત્રિ મહોત્સવને ધ્યાનમાં રાખી રાસ ગરબાનું આયોજન કરવામાં આવેલ છે. પ્રથમ નોરતે માતાજીની વિધિવત સ્થાપના કરી મંડપ મંડપ શણગારી અને પ્રથમ નોરતેથી બંદીવાનો માટે રાસ ગરબાની આયોજનની વ્યવસ્થા કરવામાં આવેલ છે. ચા પાણી અને નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવેલ છે. બંદીવાનો પોતાની ધાર્મિક જે ભાવના છે, ધાર્મિક ઉત્સાહ છે એ વધે અને સારી રીતે જેલમાં રહી અને ગુનાહિત માનસિકતા તરફથી એક સારા માણસ બની શકે, સારા નાગરિક બની શકે એ ધ્યાને રાખી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. દર વર્ષે અમે નવરાત્રિમાં આયોજન તો કરતા હોઈએ, આ વર્ષે પણ આયોજન કરવામાં આવેલ છે અને દર વખતે નવ દિવસમાંથી એક દિવસ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે. આજ રોજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલ છે. એમાં તમામ કેદીઓને એનો લાભ આપવામાં આવે છે. બંદીવાનો ઉત્સાહપૂર્વક માતાજીની ભક્તિ કરી રહ્યા છે, ગરબા રમી રહ્યા છે અને એના સારા ગુણો એમાં વિકાસ થાય અને સારા નાગરિક બને અને જેલમાં છૂટ્યા પછી ફરી પાછા જેલમાં ના આવે અને સારી રીતે જીવન જીવે અને એનું ગુનાહિત માનસિકતા તરફથી એનું વર્તન સારું થાય એ માટેના તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.